સલાબતપુરા પોલીસ મથકમાં છેલ્લા પચીસ વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓમાંથી એક હત્યારાને કીમ પાસેથી પીસીબી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો.
પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા પોલીસ મથકમાં પચીસ વર્ષથી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓમાંથી એક એવા મૂળ ઓરિસ્સાના અને હાલ કીમ ખાતે રહેતા કબીરાજ ઉર્ફે કવિરાજ પંચુરાય મૂળને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં surat ખાતે રહેતો હતો અને ભાઈ અભિમન્યુ ઉર્ફે અભી પંચુરાય સાથે સહારા દરવાજા વિસ્તારમાં જમવાની મેસ ચલાવતો હતો અને જે મેસમાં મૃતક નિરંજન બહેરા પણ આવતો હોય. અવારનવાર તે કુછ ઝઘડાલું હોય અને ઝઘડો કરતો હોય, નાની નાની વાતે ઝઘડો કરતો હતો અને ઝઘડા દરમિયાન તેને એક વખત ઝાપટ પણ મારી દીધી હતી. જેથી આ વાતનો બદલો લેવા તેના હંમેશ માટે કાંટો કાઢવા ભાઈ બનેવી સુરેન્દ્ર જૈના અને મિત્ર નારી સ્વાઈ સાથે મળી નિરંજન બહેરાની તેના મેસમાં જમવા આવતા ઝઘડો કરતા બધાએ ભેગા મળીને માર મારી સાયકલના પેડલ વડે માથાના માગે હુમલો કરીને તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. તો આ ગુનામાં અગાઉ હત્યારા કવિરાજને બનેવી સુરેન્દ્ર જેના પકડાઈ ચૂક્યો છે. હાલ તો પીસીબી આરોપીનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સસેટા સાથે અઝહર કુરેશી.